તો આપણે અમે નાહી લીધું છે, બધા ઉપર ફોટો પાડી લીધો છે. અને જો તમને મંદિરના દર્શન કરાવું અહીંથી ઉપરથી, અમે હાલ જઈએ છીએ, પણ તમને અહીંથી બતાવી દઉં જો. હા, ધ્વજ હાલ બદલે છે ઉપર, જો એ દેખાય ફેરવે છે. અને આ દરિયો, સુંદર મજાનો દરિયો.
સામે કોળું છે નાથી જો.
તો ભાઈઓ, આપણે દર્શન તો નહીં થઈ, એટલે દર્શનની વાર છે, મંદિર અત્યારે બંધ છે. તો પેલા નાસ્તો કરાવ્યા છે અમે. આ મેનુ થઈ ગયા છે. જયભાઈ આપણા ઓર્ડર દેવા ગયા છે. તો ભાઈ, આપણો નાસ્તો આવી ગયો છે, પૌવા, ખમણ ઢોકળા, કોફી, સમોસા અને ઇડલી છે. હાલો ફટાફટ, જો આ જો જો જો. તો ગાઈસ, બીજી વારે આપણે મંદિર ગયા, પણ ભીડ સખત એટલી છે ને એટલી કે અડધી કલાક પોણી કલાક તો પાકી. તો હાલ નક્કી કર્યું છે કે હાલ પેલા બેટ Dwarka જઈએ. હા, તો નાગેશ્વર, બેટ Dwarka, Rukmani મંદિર અને ઓલું બીજું એક ઓલું કઈ શિવલિંગ વાળું, હા, એક ભડકેશ્વર મહાદેવ.
ભડકેશ્વર મહાદેવ.
તો એટલું અમે કવર કરવા હાલ અમે જઈએ છીએ અને તમને રસ્તા મળવું હોય ને ત્યાં સુધી. હાલો તો ગાઈસ, આપણે આવી ગયા ભડકેશ્વર મહાદેવ.
હાલો ને આમ જગ્યા
જો
તો આમ આમ.
હાલો બતાવું તમને ત્યાં જઈને ફટ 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 ફટ. તો ગાઈસ, તમે જોઈ શકો છો વિશાળ કદમાં આપણા ભડકેશ્વર મહાદેવનું એક સ્વરૂપ ભોળાનાથ. તો ગાઈસ, મારી પાછળ જે ખોખો છે ને, તો આ મારી પાસે તમે જોઈ શકો છો, ઓખાનો દરિયો જે કહેવાય છે. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, એવો આપણા ઓખો દરિયો. ને પવન એવો જબ્બર આવે ને કે જોરદાર. હું આ તો કહું છું, આ પથ્થર મને પકડ્યો છે તો ઉડી જ જાઉં. હે ને? પકડે પકડે હું ઉડી જ જાઉં અહીંથી. બાકી હવે જો મારું ટી શર્ટ જો કેટલું હલે જો. અને આટલા આટલા તાપમાં આટલી ઠંડી હવાના પવન ફૂંકાય ને મજા આવી જાય. અરે એક અહીંથી કદાચ કેમેરામાં નહીં બતાય, પણ થોડાક સુધી છે ને ધૂળ વાળો એવો છે, અને થોડાક દરિયો હતો ને એટલે એકદમ ચોખ્ખું પાણી અહીંથી તો દેખાય, કેમેરામાં કદાચ દેખાય તો ન દેખાય, I think ખબર નથી, પણ આટલા સુધી જ છે ડોળો, બાકી છે ને છે એકદમ મસ્ત એકદમ. અને ભડકેશ્વર મહાદેવ અને Dwarka મંદિર દ્વારકાધીશના મંદિરથી ફક્ત 3 કિલોમીટર દૂર છે. તો તમે દ્વારકાધીશ આવો ને તો 3 કિલોમીટર દૂર અહીંયા દર્શન કરો અને આ દરિયાનો એક માહોલ માણો, મજા આવશે. જો અહીંયા સુધી આમ અહીંયા બેઠો છું ને સામેથી અહીંયા જો અને આ કાકાએ કીધું કે આ જે વ્હાઈટ કલરના છે ને, વ્હાઈટ કલર બતાય દેખાય આનો છે ને, આ વ્હાઈટ કલરનો વેપાર થાય છે કે અહીંથી લઈને છે ને બહાર વેચાય. તો આનો શું થતું એ આપણને ખબર નથી, પણ આ વેચાય છે પાકું. તો ગાઈઝ આપણે ભડકેશ્વર મહાદેવ મંદિર એમ નહીં, ત્યાંથી ગયા
ના ના, rukmani નાખી ઓલરેડી છે, સામે છે બાઈક.
પાર્કિંગ છે બગલ. તો ભડકેશ્વર મહાદેવથી આપણે હવે જઈ રહ્યા છીએ rukmani મંદિર, જે શું કહેવાય ભગવાન શ્રી કૃષ્ણના પત્ની છે.
ચોર્યું સામે.
અહીંયા આપણે ખબર નથી કે શું છે, પણ મંદિર છે, તો આપણે હાલ ત્યાં જઈએ છીએ. હવે બતાવું તમને હો ને. જસ આમ મેળવું ને ઈ તે
ઈ તે.
એ મંદિર પોતે. कैसी लगी? ठंडी है एकदम भाई भाई, इतनी गर्मी में ठंडी छाछ
કાકા, ઇન્ટરનેટ પર સવૈયા કાકા, તમારા ફોટા વીડિયો આવે.
भाई भाई है।
મોબાઈલમાં બહુ આવે તમારા વીડિયો.
हाँ
ટેસ્ટ બહુ જોરદાર છે કાકા, એ છાશ પાણીનો.
है ना। देखिए ये है rukmani मंदिर, प्रवचन चल रहा है I think, इसलिए इतनी भीड़ हो चुकी है। ગાઈસ આપણે rukmani મંદિર બાદ આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ. હું તમને બતાવું નાગેશ્વર મહાદેવમાં શું છે. આ એમનું મંદિર છે અને આ એમની મૂર્તિ છે ભોળાનાથ. ચાલો અંદર જઈને તને બતાવું મસ્ત એકદમ.
તો મેં તમને બતાવી છે ને મૂર્તિ પેલા મહાદેવની. હવે જો તમને એકચ્યુઅલમાં કેટલી મોટી છે ને એ બતાવું. તમને દૂરથી બતાવી છે ને, હવે નજીકથી બતાવું. જો મારી હાઈટ એટલી છે એટલે ભોગે છે. જો કેટલા ઊંચા છે મહાદેવ. દૂરથી જો ને તો ઝીણા આવે, પણ નજીક આવો ને એટલે બહુ. તો ભાઈ આપણે બેટ Dwarka પહોંચી ગયા છો. હવે આગળ બતાવે છે. અને ઓ ભાઈ સાહેબ, અને લાખો ગુજરાતીઓનું સપનું હોય છે કે અહીંયા આવી અને અહીંયા આવવાનું, અહીંયા આવી એને ખાલી નિહાળવાનું, આની ઉપરથી પસાર થવાનું. અને વાઇબ જો જો તો ખરી. હે, આ બંધ છે. તો શું કરે આથી ગાડી લઈને છે. તો ગાઈસ, અમે અમારી પ્રાઇવેટ ગાડીમાં થાકી ગયા છીએ, તો દાદાની મર્સિડીઝમાં અમે બેઠા છીએ. અને જો આ બધા મર્સિડીઝ ના પેસેન્જર. મર્સિડીઝ બોલ, રિક્ષા નહીં, મર્સિડીઝ બોલ. હા, આપણી ગાડી નથી જતી ના, દાદાની મર્સિડીઝ જાય છે. તો મિત્રો, આ એક હનુમાનજીનું મંદિર છે અને એમના પુત્ર મકરધ્વજ.
મગરમચ્છ.
હા, મેં તમને આગળના વીડિયો બતાવ્યું ને, બંનેની મૂર્તિ છે. અને આમાં એમ કહેવામાં આવે છે કે કોઈક વાર હનુમાનજીની મૂર્તિ ઊંચી હોય અને એમના પુત્રની મૂર્તિ નીચે હોય, એમ ને? અને કોઈક વાર એમના પુત્રની મૂર્તિ ઊંચી હોય અને કોઈક વાર હનુમાનજીની નહીં. એટલે આમ ટૂંકમાં બેલેન્સ આમ ઉપર નીચે ઉપર નીચે થયા કરે છે. કઈ રીતે કાંઈ ખબર નથી. ઐતિહાસિક છે જો આ મંદિર.
તો આપણે સોરી, આપણે હનુમાનજીના દર્શન બાદ આવ્યા છીએ 84 ધૂણા એવા છે, 84 સાધુના, સિદ્ધ સાધુના ધૂણા એવું કાંઈક છે. જો બતાવો, જો આ બધા ગણી લો, 84 થઈ જશે.
અહીંથી બહારથી ખરા દર્શન.
એટલે આમાં હવન કરવાનું છે ને અનુ વિધિ હવન કરવાનું?
શું? હવન કરે બધા અને ભભૂતિ હોય ને એ બધા એક છે અહીંયા છે ને, એક જગ્યાએ ભેગી કરેલી છે બધા.
હા, સામેના ઓલામાં, એટલે આ પેલા જયારે કર્યું હતું એ વખતે.
અંદર રૂમમાં.
હા હા, અચ્છા.
ખ્યાલ નથી, પણ હવન કરે અહીંયા.
મેરે ને
જો હું તમે ખાલી નજીકથી બતાવું. અંદર હાલ ને જઈએ ભાઈ, આવ્યા છે ત્યાં.
અહીંયા નથી જવાનું, આ બે ત્રણ મંદિર.
આપણી પાછળ છે ગુફો. અને આમ જો, આમ જો, આમ જો, આ હાલ જ નવો બનેલો છે સુદર્શન બ્રિજ ના નામે જાણીતો છે. અને આ પુલ આમ આમ હળગ હબર બરર છે, અનુભાઈ કહે છે. તો આપણે માની લીધું છે, કારણ કે એનું શરીર પ્રમાણે આવ્યો એટલે હલે, એમાં કઈ સ્વાભાવિક વાત તો છે નહીં. શંકાને સ્થાન આપ્યું નથી. હવે તો પવન એવા જોરદાર આવે છે ને, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, જાય કાંઈ નહીં. હવે અમે જવાનું છે શિવરાજપુર બ્રિજ, શિવરાજપુર બ્રિજ. તો હાલો મળ્યો તમને ત્યાં જઈને, હે ને?
સુદર્શન સેતુ દેખાડી દઉં.
તો ભાઈ સાહેબ, આપણે દ્વારકાથી 22-23 કિલોમીટર દૂર શિવરાજ, બેટ દ્વારકાથી, સોરી, બેટ દ્વારકાથી 22-23 કિલોમીટર દૂર શિવરાજપુર બ્રિજ પર આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો ભાઈ, ભીડ કેટલી બધી છે. આ તો પ્રોફેશનલ પાર્કિંગ છે, અમારી કાર તો પાછળ કરાવી છે, જગ્યા નથી આ માટે. અને અહીંથી પીછે દેખો પીછે. તો અહીંથી પેલા ટિકિટ લેવાની બીચ પર ટિકિટ લઈને પછી અંદર એન્ટ્રી લેવાની, ત્યારબાદ બીચ પર જશું. જોઈએ, તમને બતાવીશું. કીધું ને, આવી રીતે કાંઈક ટિકિટ આવે છે, પર પર્સન 30 રૂપિયા. ના કઠે this bat ઓ આમે જો.
ક્યાં રાઈડ?
તો ભાઈ, આપણે શિવરાજપુર બીચ આવી ગયા છીએ અને બહુ બધી ફરમાઈશ ઉપર અમે ત્રણે નક્કી કર્યું છે કે અમે નાવા જઈએ છીએ કાયદેસર પદ્ધતિસર, અને જે પાપ કર્યા હોય અનુને એ બધા ધોવાઈ જવાના છે, પાક્કું છે, બરાબર?
દરિયો તો જોવો તમે આ.
હું
દરિયો તો જોવો તમે. ગાંડો દૂર.
અને આપણા વિવેકભાઈને એલર્જી છે તો એ નાવા આવી રહ્યા નથી, તો એમને બધું સામાન આપી દીધો છે અને હવે અમે જઈએ છીએ નાવા. તો વિવેકભાઈ કદાચ ઉતારશે તો તમને જોવા મળશે. બાકી અમે નાઈન તમને નીકળી જશું હો ને. હાલો તારે, બાય.